તો જોઈ લો મિત્રો, વિક્રમ ઠાકોરને લઈને એક યુવકનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પહેલાં તો સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
હલો દોસ્તો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અને વિક્રમભાઈ ઠાકોર પર એક મેં વિડીયો બનાવેલો અને તેની મેં
હવે આ યુવકે મિત્રો થોડાક ટાઈમ પહેલાં મિત્રો વિક્રમ ઠાકોર વિરુદ્ધ ઘણી બધી કોમેન્ટો કરી, ખરાબ ખરાબ કોમેન્ટો કરી હતી. ફૂલ વિડીયો તમને આગળ દેખાડું એટલે તમને ખબર પડી જશે કે વિક્રમ ઠાકોરને આ આ યુવકે ન કહેવાનું કીધું હતું. તો હવે ઝાઝો ટાઈમ નથી લેવો, સાઈડમાં પહેલાં વાયરલ વિડીયો જોઈ નાખો એટલે તમને ખબર પડી જાય. અને ચેનલ પર જો નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી નવી નવી અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહેશે. તો સાઈડમાં પહેલાં વાયરલ વિડીયો જુઓ.
હલો દોસ્તો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અને વિક્રમભાઈ ઠાકોર પર એક મેં વિડીયો બનાવેલો અને તેની મેં કોમેન્ટ જોઈ તો ઘણા બધા મારા ઠાકોર ભાઈઓ છે એ સમાજના, એ બધા ઘણા નારાજ છે. કોમેન્ટમાં એ લોકો એ લોકોની નારાજગી વ્યક્ત કરી છે, એટલે મેં વિડીયો હટાવી દીધો છે.
હવે આ વિડીયોની માલકોર મિત્રો આ વિક્રમ ઠાકોરની માફી માગે છે, કેમ કે મિત્રો વિક્રમ ઠાકોરને ન કહેવાનું કીધું હતું. આ બીજો વિડીયો છે, આ માફીનો વિડીયો છે. આની પહેલાં પણ મિત્રો વિક્રમ ઠાકોર વિરુદ્ધ એને ઘણા બધા વિડીયો અપલોડ કર્યા છે, એ અત્યારે ડિલીટ મારી દીધા એવો આ યુવક કહી રહ્યો છે. અને મિત્રો જે વિડીયોમાં મિત્રો વિક્રમ ઠાકોર વિશે ખરાબ ટિપ્પણીઓ કરી હતી, જેને લઈને ઠાકોર સમાજના લોકો દ્વારા ઘણી બધી કોમેન્ટો જ્યાં દોસ્તો આને મારવામાં આવી, જેને લઈને આ યુવકે તેનો વિડીયો વિક્રમ ઠાકોરને જે ખરાબ ટિપ્પણીઓ કરી હતી, જે ખરાબ બોલ્યો હતો, એને લઈને એને વિડીયો તો ડિલીટ મારી દીધો છે. પણ મિત્રો અત્યારે ઠાકોર સમાજે એની પાસે મિત્રો માફી મગાવી છે. જ્યાં દોસ્તો ન બોલવાનું મિત્રો વિક્રમ ઠાકોરને આ યુવકે કીધું હતું. ત્યાર પછી મિત્રો આ યુવકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો. તો જો તમે મિત્રો વિક્રમ ઠાકોરને સપોર્ટ કરતા હો તો આ વિડીયોને ખાસ એક લાઇક કરી વધુમાં વધુ શેર કરજો, જેનાથી બીજા લોકોને પણ ખબર પડે કે મિત્રો કેવા કેવા મિત્રો લોકો છે જે વિક્રમ ઠાકોરને ટાર્ગેટ કરી રહ્યા છે. તો હાલ આ વિડીયો મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે ઇન્સ્ટાગ્રામમાં. તો હાલ આ વિડીયો વિશે કોમેન્ટ કરી દો અને વિડીયોને ખાસ શેર કરવાનું ભૂલતા નહીં. તો આ.